તમને કેવી રીતે માર્યા હતા?
આમ ઝાપટ મારી દીધી, ગળો પકડીને લાતો પાટો એને વવાય ને તો આ લહેંગોને આમ શર્ટ પકડાવી દીધો, આમ ગોતો મારતા હતા.
હું તો અહીં ભરૂચમાં હતી, એ હતી જ નથી, એટલે મને કંઈ ખબર જ નહીં પડી. આ તો ફોન આવ્યો ત્યારે ખબર પડી કે મારા પપ્પાને માર્યા એમ. હવે મારવાનું હતું આટલી ઉંમરે એ લોકોએથી નહીં મરાય.
ખેતરમાં રસ્તો બનાવવા જતા 85 વર્ષના વૃદ્ધ કાકાને 3 જણાએ ભેગા મળી ગળતા પાટુનો માર મારતા બેભાન બનેલા વૃદ્ધને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઘટના છે ગઈકાલ તારીખ 14 ડિસેમ્બર 2024ની નાંદોદ તાલુકાના ટીમબી ગામે રહેતા છોટુભાઈ ઝીણાભાઈ વસાવા તેમની દીકરી દ્વારા કેનલની બાજુમાં આવેલા તેમના ખેતરમાં જવા માટે રસ્તો બનાવવાની કોશિશ કરવામાં આવી હતી, ત્યારે ઉશ્કેરાયેલા પાડોશી ખેતર માલિકો દ્વારા ભેગા મળી 85 વર્ષના વૃદ્ધને ફટકારતા તેઓ બેભાન બની ગયા હતા અને આ જ હાલતમાં તેમને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણકારી મળતા ભરૂચ ખાતે રહેતા તેમના દીકરી પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. શું ઘટના બની છે સાંભળો આ વિડીયોમાં.
છોટુભાઈ ઝીણા મહેન્દ્રભાઈ વાલજીએ દોડમાંથી દોડીને ગળો પકડી લીધો. કોને પૂછીને તું ડીસીબી લઈ ગયો હતો? હું સાહેબ ડીસીબી લઈ નહીં ગયો, બરાબર. છોકરી લઈ ગઈ. આ છોકરીઓ હોપી છોકરીઓ જાણે, હું કંઈ જાણતો નહીં. વારે ઘડીએ રસ્તો કેનલનો રસ્તો છે સાહેબ, તેમાં આ લોકો જવા નહીં દેતા. ઉપર કેનલ પર ફેન્સિંગ કરી દીધું. અમારો ભાઈનો વચ્ચે અમારો ભાગ છે. હવે પહેલોનો તે જવા નહીં દેતો, પાછળવાળા અમે કહી જઈએ આજુબાજુ રસ્તો નહીં હાલતા અને કેનલની જગ્યા પડેલી છે, તેમાં અમે સાફ કરીએ, તે પાછા આગળ બંધ કરી દઈએ.
મને કહેવું જોઈએ ને કે જે એમનું કંઈ વળતર જોતું હોય તે બી હું આપવા તૈયાર હતી.
એટલે ખેતરમાં આવવા જવાના રસ્તા
રસ્તાના બારામાં જ આ ઝઘડો થયો. ગઈકાલે મેં રસ્તો કઢાયો ને કેનલવાળો સાફ કરાવ્યો ટ્રેક્ટર લઈ જવા માટે. હવે મારા જ્યાં પછી સવારે પપ્પા જોડે ઝઘડો કર્યો અને મારા મારી કરી લીધી. હવે પપ્પા આજે આટલી ઉંમરમાં એ લોકો મારતા હોય તો કાલ ઉઠીને અમને બી મારી લે ને અમારી બી ઇજ્જત લઈ લે, તેમનો ભરોસો, એટલે એમની પર અમને કોઈ વિશ્વાસ નથી.
આ હુમલામાં છે ને ભરત હાત્યાભાઈ અને હસમુખ હાત્યાભાઈ અને એનો છોકરો ભરતનો છોકરો, હવે
કેટલા જણા હતા?
એ 3 જણા હતા. અને આ જે છે ને મહેન્દ્ર અને વાલજી એ આજે બનાવ બન્યો. આમ ઝાપટ મારી દીધી, ગળો પકડીને લાતો પાટો એને વવાય ને તો આ લહેંગોને આમ શર્ટ પકડાવી દીધો, આમ ગોતો મારતા હતા એને. હવે છોકરી ના હોત તો મને સાહેબ મારી નાખે, મારું કોણ બિલે?
છોકરીઓ બહાર છે, હવે હું ફોન કરું, આવતા એને કેટલી વાર. તો મેં છોકરી જે થયું હોય એનું નુકસાન થાય એ આપી દેવાનું. 85 આસપાસ કરી સાહેબ.
તમારા સંતાનના કોઈ દીકરા છે કે ખાલી દીકરીઓ જ છે?
દીકરીઓ જ છે.
કાર્યવાહી થાય આ લોકો સામે?
હવે આ જમીન એ લોકો પડાવવા માગે છે. એ છોકરીઓ છે, એમને જમીન આપીને શું કરવા? મારી છોકરી હું ના હયાતમાં લખી આપું, કોણ આપે? મેં આપી દીધું હયાતનું ફોર્મ ભરી. હવે હું છૂટો થઈ ગયો. છોકરીએ જે ખવડા તે ખાઈને બેહી રહ્યો, લુગડા લઈ આપે.
પોલીસને તમે ફરિયાદ કરી છે?
ફરિયાદ ત્યાં આવી છોકરીએ કરી, મને તે વખતે કંઈ ભાન નહોતું.
એટલે પોલીસ જવાબ લેવા માટે અહીંયા આવ્યા હતા?
આ આવ્યા હતા, આવ્યા હતા.